હેલો ગાઈસ, કેમ છો મિત્રો? આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે અમારે ત્યાં કમાન્ડર ગાડી રેડિયમ, ફૂલ રેડિયમ કરવા માટે આવી છે. તો તમે જોઈ શકો છો પાછળનો લુક. આ જૂનું રેડિયમ છે, એ નીકાળીને અમારે નવું રેડિયમ કરવાનું છે. તો બ્લેક પટ્ટા મારવાના છે, એના ઉપર નામ લગાડવાનું છે. અને આ બમ્પર જોઈ શકો છો, બમ્પરના ઉપર નવા સતી એરા લગાડવાના છે. અને તમને પાછળનો લુક બતાવી દઈએ. તો ગાડી તૈયાર થઈને આવી છે, અમારે તેને રેડિયમથી બેસ્ટ કરવાની છે. તો પાછળના બમ્પર પર નંબર પ્લેટ, એરો એ બધું લગાડવાનું છે. ચલો, તો કામ હવે અમારું ઓલરેડી ચાલુ થઈ ગયું છે અને આની ડિઝાઇનો તમે જોઈ શકો છો, કોમ્પ્યુટરમાં ચાલુ જ છે કામકાજ અને ડિઝાઇનો નામની તૈયારી છે અને ચકરી બ્લેક પટ્ટા લગાડે છે. તો કામકાજ ચાલુ થાય એવી રીતે અમે સ્ટાર્ટ કર્યું. તો મિત્રો, ચકરીને આપણે બ્લેક પટ્ટા લગાડવાનું ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. ઉપરનો પટ્ટો લાગે છે, કટિંગ થાય છે, પછી એના બાદ નીચેનો પટ્ટો આવે છે. તો મિત્રો, આપણે ચકરીને પૂછી લઈએ કે પટ્ટા લાગી ગયા? તો મારા હિસાબથી ચકરી પટ્ટા લગાડી દીધા, પટ્ટા બ્લેક લાગી ગયા છે અને જે બહારનો જૂનો પટ્ટો લગાડેલો હતો એ વસોડવાનું ચાલુ છે. જોઈ શકો તમે, બહુ મહેનત લાગે છે કરવામાં. તો ફાઇનલી કામકાજ રેડિયમનું આપણે કમાન્ડર ગાડીનું થઈ ગયું છે. તો જોઈ શકો છો. પહેલાં તો આ આપણે ઓલ્ડ એરા હતા એ નીકાળીને નવા મારી દીધા. આ બમ્પર ઉપર નવી પટ્ટીઓ મારી દીધી, હેડલાઇટ ઉપર બોર્ડરો મારીને એને લુક બદલી દીધો. હવે ઉપરનું તો જોઈ શકો છો, ઉપરનું બ્લેક પટ્ટા મારીને સફરને બનાવી દીધું. પછી સાઈડમાં ડિઝાઇન બનાવી છે અને આ બ્લુ પટ્ટો મારીને પૂરો સ્પીડ લખી દીધું છે. પાછળની સાઈડ જોઈ લો, ચકરી આપણે બોર્ડર લગાડવાનું ચાલુ છે. સ્ટોપ મારી દીધો અને નવા એરો લગાડી દીધા. જોઈ શકો છો પાછળનો લુક. ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે કામકાજ. આટલી જૂની મોડલ ગાડી અને રેડિયમમાં નવો લુક લાવી દીધો. તો મિત્રો, ઓલરેડી આપણું ફાઇનલી કામકાજ થઈ ગયું છે. તો આપણે હવે કાકાને પૂછી લઈએ કે કયું મોડલ ગાડી છે. તો કાકા, કયું મોડલ ગાડી છે?
96 મોડલ.
1996 મોડલની વાત કરીએ છીએ. તો કાકા, કામકાજ કેવું તમારે લાગ્યું?
કામકાજ ધારા મુજબ વધારે સારું લાગ્યું.
વિચાર્યું હતી એનાથી બી સારું કામકાજ કર્યું છે. તો ચલો કાકા, કયા ગામનું નામ શું છે? પાંચડાથી કાકો આવેલા છે.
તાલુકા વડગામ.
તો અમારા જોડે ઓલરેડી કામકાજ કરાવે જ છે. તો જોઈ શકો છો તમે.